Bhildi Khimana national highway road પર આવેલ મુડેઠા ટોલ નાકા પાસે જય અંબે સેવા કેમ્પ kankrej નું ઉદઘાટન કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં 51 શક્તિપીઠ અંબાજી ખાતે પગપાળા જતા પદયાત્રીઓ માટે ઠેર ઠેર સેવા કેમ્પોનું આયોજન કરવામાં આવે છે. ત્યારે હવે ભીલડી, મુડેઠા, ખોડલા, ખીમાણા, ચેખલા, શિહોરી, માનપુર સી સહિત નેશનલ હાઈવે રોડ પર માં અંબાજીના ધામે ભક્તજનો ઉમટી પડે છે ને જય જય અંબે બોલ માડી અંબેના નાદ ગુંજી ઉઠ્યા. ત્યારે હવે રાત્રિ દરમિયાન પવન સાથે વરસાદ વિલન બનીને કેમ્પોના શેડને વેરવિખેર કરી નાખ્યા. ત્યારે હવે સેવકો દ્વારા ફરીથી સજાવટ કરી પદયાત્રીઓ માટે કાળજી રાખી ફરીથી કામગીરી કરી પુનઃ સ્થાપિત સેવા કેમ્પ શરૂ કરી દેવામાં આવ્યા છે. ત્યારે જય અંબે કેમ્પ kankrej મુડેઠા ટોલ નાકા પાસે ખારેશ્વર મહાદેવના મહંત શ્રી શ્યામગીરી બાપુના વરદ હસ્તે શુભ ઉદઘાટન કરવામાં આવ્યું, જેમાં બિલેશ્વર મહાદેવના મહંત શ્રી સીતારામ બાપુ પણ ખાસ કરી ઉપસ્થિત રહ્યા. જેમાં મોટી સંખ્યામાં સેવકોને શ્રદ્ધાળુઓ ભક્તિભાવપૂર્વક બાપુના આશીર્વાદ લીધા અને કેમ્પમાં સહભાગી બન્યા હતા. રિપોર્ટર કરસનસિહ સોલંકી, sabandhbharat news, kankrej.